YouTube family, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાને આપણી સવાર થઈ ગઈ, નાસ્તા પાણી પણ કરી લીધા છે. જો પાણી આવવાનું ચાલુ છે, કેવું મસ્ત ઝાડો કાંઈ ઘટે ને મિત્રો. આ વૃક્ષને જોઈને કાંક આપણને ફિલિંગ અંદર આવે, વૃક્ષ હોય ને ઝાડવાના આવા ફૂલ હોય ને કે અલગ મજા આવે મિત્રો. સમજો કેવા હે સરસ. પાણી ચાલુ કર્યું છે હમણાં, દીદી કપડાં ધોવે છે એમ જો. અને આપણે જે આડો ધાવા માથે ઘડીક ખુશી શું કરે છે જોઈએ. હિતુભાઈ જય માતાજી, શું કરે હેલા હિતા? હાલ ધાબા ઉપર. હા મિત્રો, હું આવું છું. ખુશુ થઈ ગયો મારે, ખુશુ બા જોઈ આવો. ખુશી શું કરે દીકે? હે હું આ બેઠું? વાહ, બેસવાની જગ્યા એમ જો તારી. હે ખુશી, હું પાક ખાવ? નાસ્તો કરો છો દીકા? નાસ્તો કરો છો? પાક ખાવ છો? મમ ખાવ છો? વાહ, બાય બાય કર. લાઈક, હા ભાઈ, લાઈક કરી નાખજો ભાઈ. તો એમ કહે છે બધા લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. ખુશી ભાઈ લાઈક કરો. હવે આમ કરો, આમ આમ ઈ એ શું કે આમ નહીં, આમ લાઈક કરવાનું એમ કે. હા, તો મિત્રો હાલો ઘડીક આટા મારીએ. આજ ઘરે જવાનો પ્લાન ખબર પડે મિત્રો. મમ્મીને પૂછીએ શું કહે છે, વે તો વેવું પડશે. અને આ સાઈડ તો સવારનો નજારો જોઈ લ્યો, કેવો સરસ છે, કાંઈ ઘટે નહીં. એ આપણે દેખાઈશું થોડાક વ્લોગ ઉતારતા એવા. વાહ, ફૂલ જો તમે બતાડો અમને. ઉપર તો મસ્ત ગુલાબ છે અહીં છે ને, અહીં અહીં કાંઈ ઘટે નહીં. આમાં તો ઓછા એવા છે, અહીંયા બહુ છે તો. અહીં અહીં એક લાલ એવું છે તો. વાહ, જો અહીં કેવો મસ્ત આવ્યો તો, કાંઈ ઘટે નહીં તો. હા હા હે. ચાલો મિત્રો, ઘડીક વ્લોગમાં બી કંટ્રોલ રહ્યું છે. મારે કમોન આ નેટવર્ક પ્રોબ્લેમ થાય છે, નેટ નથી બરોબર, સ્પીડ નથી આવતી, શું હોય શું ખબર. વિડીયો જે અપલોડ થયો છે, મારે વિડીયો અપલોડ કરવો છે, તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો તમે. હાલો કોશિશ કરી, મારે આજ કાંઈક વિડીયો અપલોડ થતો નથી. હવે શું કરશું? દીદીને કહેજો.
દોસ્તો, આટલું ડબલ માળનું મકાન છે તોય હિતેશ હિતેશ અનિલને નેટવર્ક નથી પકડાતો તો શું કરશું?
ઇતિહાસ અંદર છે ભાઈ, જો આમ બેઠો
કાકુ છે
એ તો બેઠો દીકા કપડા આજે ગોદડા વાળી
મજા નાઈ નાઈ કરે છે. અરે નળી પકડાશે તો આમ જો ફરતે કાલના ત્યાં સુકાય છે અને આ બધા અત્યારે ધોવાના.
એમને, આજે ગોદડા વાળી એમને. વાહ દીકા, લાઈક કરવાનું કહેતા.
ત્રણ ચાર દી ગોદરા હાલશે,
Bye bye.
ચાર દી ગોદરા હાલશે પૂરા.
બસ ચાર દી ગોદર હાલ છે. તો મિત્રો શું કરું, ફાઈવ જી નેટવર્ક છે કે અપલોડ સ્પીડ નથી આવતી આમાં, હવે જોવાય બધું લ્યો. તો હાલો ફટાફટ ધોઈ નાખો, કામકાજ એવું છે. બાય બાય કઈ દીકા એકવાર.
લાઈક કરતા નિકાલ.
ચાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હવે શું કરું, ટ્રાય કરું, હું ક્યાંનો મથું છું, નથી થતું. વિડીયો આવે કે ના આવે શું ખબર હોય. ભગવાન હે રામા પીર હે ભોળાનાથ, ભગવાન યાદ કરવો પડશે કે સ્મરણ શું કહેવાય, સ્મરણ કરવું પડશે મારે ત્યારે થાય. હવે હાલો તો મિત્રો હાલો બારક વાગવા આવ્યા છે ને અમારા ભાઈ હવે આ શું બનાવવાનું છે પ્લાન?
કારેલાનું શાક.
કારેલાનું શાક. જોવો વાહ, આપણો મજા આવે, કડવું છે.
હા, લોટ શેકીને ભરીને સપટી ખાંડ નાખી દેવાની હોય ને, ખાંડ નાખીએ એટલે ગયું થોડુંક થઈ જાય.
હા મજા આવે,
હા, કડવું ન રહે,
એટલે મજા. કારેલાનું શાક જીવાત બધી મરી જાય પેટમાં બધું,
પેટના જીવાત મરી જાય. નરવું ચોમાસાનું છે, પાછું દવા વિનાનું.
બહુ સરસ. હા તો મિત્રો અમારા ખુશુબાન જો ફઈ શું કરે દીકા, ફઈ શું કરે છે? પપ્પી દીધી ફઈને, ફઈ તો રોટલી બનાવે છે મિત્રો, બનાવી નાખો. હાલો એ દીકા નાઈન ધોન ફ્રેશ થઈ ગયો હે? લાઈક કરો, પછી લાઈક કરો, બાય બાય. લાઈક કરો ને બાય બાય બે તાવડે, એક લાઈક કરવાનું આમ અને બાય બાય શું કહેવાનું? હા એમ બધાને કહી દો. હા બસ હજી એકવાર કહી દો. હાલો બધા મિત્રો નામ એમ કહી દો, કહી દો, કહી દો, કહી દો આમ આમ કરો. વાહ દીકા લાઈક. રામ રામ. હા બાવો ઓ બાબા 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 કહેતો બાબા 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 બાબા. મન બી કાઢતો દી ખુશી, મન બી કાઢતો, આ બી કાઢતો ખુશી. હા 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 ઓ એ ખુશી છે. હા આ ખુશી છે ભાઈ. ભૂ આ લાઈક કરવાનું કહી દીધી કા? હું વાહ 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 ભાગી ગયો. લે એક કરું છું, જોજે મિત્રો, જોજે ખુશી હમણાં કતી મતી કતી મતી ગત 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 ગત. પપી દઈ ગયો મામાને, મારું પપી દો. કડવા નહીં, પપી દેવાની છે. આ કવડી જી ખુશી, સમજો ગાંડા જેવું. હા ઉભો રે ઉભો રે, ભાગ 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 ભાગ. ચાલો પાંચેક વાગી ગયા છે ને મારા આખો દી તમે વિચાર કરો ને વિડીયો અપલોડ થયો નહીં આજ. સોરી એના માટે ભાઈ, આજ વિડીયો નહીં આવે, કાંઈક નેટ ફાઈવ જી હાલતું જ નથી. ક્યાંનો મથું છું આજ, નથી આવવાનો ચાર વાગે.
એવું છે? હા, આવતો જ નહીં. આજ તો હું ખુશી હતી હું કે અમારો વિડીયો કાલ આવશે કે લીંબુ ચમચીનો.
એટલે બધું મસ્ત હતું, મસ્ત ખુશી જાય છે ઉપર.
તો ખુશી ખુશી બાય બાય.
હવે
લાઈક
લાઈક કરો.
લાઈક.
આપણે આમ કે ને ઈ આમ કે, આપણે આમ કે તો હું ખુશી આમ
હા લાઈક કરો તો. હા દીકો. તો મિત્રો હાલો અમે બધા અત્યારે જઈએ છીએ ખડ લેવા, ખડ વાઢવા લેવા.
ખડ વાટવા.
કેમ કે મિત્રો હાલો વિડીયો ન અપલોડ એવું કામકાજ થોડું કરીએ. આજ તો ઘરે જવાનો હતો પણ
હા, આજ ઘેરે રોકાઈ ગયો અને ભાઈ અમને એમ કે કાલ વયો જશે, કાંઈ વાંધો નહીં, સવારમાં આઠ વાગે આમ વહેલો નીકળી.
હા વહેલા વ્યા જઈશ મિત્રો. હાલો ના પણ અમારે મમ્મીને ફોન કર્યો, કપા વણવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, મારે જવું પડશે હવે થોડાક થોડાક દી. હું કાલે નીકળવાનું છે, થોડાક દી તો બંગલા એમ નહીં, હવે થોડાક દી પછી, થોડાક દી કાલે જ જવાનું છે.
સ્વપ્ના બેન જો તો સાથે ગોદડું થોડાક દી હું હવારે જ વહેલું હવારમાં વહેલો ઊભો થઈ જાય.
હાલો અમે બધા હા હાલો બધા ખડ લેવા છીએ મિત્રો. વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. હાલો ફટાફટ હાલો
કોથળા ફેરવી નાખો, દેખાતા હોય તો.
ચાલો વાડીએ પૂરી ગયા છે. કોની વાડીએ ભાઈ?
આપણે જોઈને બીજા થોડી કાંઈ. જ્યાં ઉભા રહ્યો, જહાં હમ કદમ રખતે હૈ વહાં હમારા ही हो जाता है.
ऐसा होता है
ऐसा होता है. ये तो ये लेकर जाए, यही हमारा है, कुछ नहीं हमारा बीजा,
यही है बीस और कुछ नहीं है हमारा.
यही है और कुछ नहीं है.
તો હાલો મામાન ભાઈ તો એ ગયા મિત્રો આગળ લેવા. અમે ફોન ફાઈને ઘડી ખખરીએ તો આ ખડ છે ને એમાં ધૂળ હોય ને ખખર નાખવાની. કા ભાઈ કેટલા દિવસ હું વાડી આમ તો આવ્યો નથી, હું મારે ઘરે કાલ તો વાડી જ, પણ આજે મજા આવે વાડીએ થોડી ઘણી.
હમ કઈ ખખરી હા.
તો શું કેવું ભાઈ?
હાલો દોસ્તો, કાંઈ કેવું નથી. પાણી બાણી જો વળવાનું ચાલુ છે અને ઝડપથી ખચેરી નાખી દી હાથમાં પેલા, એટલે ઘર ભેગા થઈ જાય.
હા હાલો બીજું કઈ વાત નહીં.
<laughs> લાકડી ખચેરીને ઘર ભેગા.
હાલો મિત્ર, અને એમને તો દરરોજ નહીં હોય એટલે પણ આ કાંઈ કે પૂરું થાય તો સારું એમ,
હા, અમારે તો રોજનું હોય, આ
પૂરું થાય તો સારું એમ એમ હોય ભાઈ.
ડેઈલી આવવાનું હોય.
અરે હાલો ભાઈ તો જ કરી ઘરે ગયા કરે એમ.
હા,
નજારો જો મિત્રો, અહીંયા પવન છે કે બધું. એ તો આપણો અમરેલી જિલ્લો આવી ગયો, આ રાજકોટ જિલ્લોનો ઓલ બાજુ
એક જ ગામની સરહદ આડી, આ ધારે જ આડી છે અમરેલી જિલ્લાની,
એ ધારે દાડી છે આ અમરેલી જિલ્લાની. અને અમે અમરેલી જિલ્લામાં આવીએ, આ અમને રાજકોટ લાગે ગોંડલ જિલ્લો, હા જસદણ જિલ્લો તાલુકો,
અમારા રાજકોટ આવી. એક જ ખાલી અહીંથી જસદણ તાલુકો બાજુનું ગામ છે ને લોનકોરડા, એ જ બાબરામાં આવી જાય.
જસદણ તાલુકો અને અને રાજકોટ રાજકોટ જિલ્લો કા ભાઈ?
અમારું ગામ એક જ નોખું પાડી દીધું. હા,
એક જ ગામ લોન કટોળે.
એક જ લોનકોરડા. એ તમારે અહીં ક્યાં લગી તમારી સરહદ છે એમ.
હા ધૂળ ધૂળ કાઢવા મળી.
આમાં ધૂળ કાઢીને તો
હાલો
આપણામાં તો માંડવી હોતા આવે આમાં.
વાહ સરણામાં જ દે. ચાલો મસ્ત આપણે છે ને ખડ લઈને આવ્યા છે. અમારે ખુશી થોડીક નાથી માંડવી પણ લેતા આવ્યા હતા અમે તો. ખુશી શું કરવું છે?
ઓળા પાડે.
પાટલો પાટલો અને ઓળો ઓળા વાળી સોમનાથી કરે છે અત્યારે. હિતાશ આમાં ઓળા વાળી તો મિત્રો આજે ઓળો છેલ્લે છેલ્લે ખાતા જઈએ ને.
હમ હાલો ખાવા ઓળા.
કાલ તો ઘરે ભાગી જઈશું, આજ ખાઈ લઈએ કા ઘરે અમારના માંડવી હોય પણ એ પાકી નથી, આ પાકી ગઈ છે આ સાઈડ બધાને.
હજી બાકી નથી.
ખુશી આ શું કરીએ દીકા? માંડવી
નાખી દીધી, બીજી લેવા જવાની.
નાખી દીધી. બીજું
લાઈક કરો કેતો.
લાઈક કરો ભાઈ.
બા કે હો, એ માં.
હું દીકા આ ઓળો કરીને આપણો ઓળો, Mandavi No Olo, Mandavi No Olo છે ને, આને શું કહેવાય દીકા? શું કરીએ આપણે?
જયસિંહ આ
ગાંડું આખું દીકા આખું બેજો અહીં જો વાગી જાય દીકા. આમાં જો તા બાપ છાબી જઈશ તાર તું બળી જઈશ દીકા. આ આગી બે, આગી બે, જો જો હાલ હાલ ઊભો થઈ ચાલ. હાલો મિત્રો, મસ્ત માંડી ખેલી નાઈ, મારે પછી નાવા પણ જવું છે. હાલો માંડી ખાલી નાઈ નાખી પછી. હા મસ્ત નાઈન ધોઈને ખાઈ પણ લીધું છે, વાળું પણ થઈ ગયા છે. અને અહીં જો આમાં હે લાઈક કરો ભાઈ, લાઈક જો એમ કે છે કુછ ભાઈ.
લાઈકી
બાય બાય, અત્યારે બાય બાય હોત ને ડાયરેક્ટ લાઈક કરો.
બધાને મળતા ન આવડે શું કરવું પછી?
લાઈક ખુશી દડી રમવા મળી, વિડિયો આવી જાય તારે.
હાલ દીકા, હાલે તને રમી આપણે. હાલ
આમ કરી નાખો, આમ કરો, આમ
પપ્પી દઈ દે મામા, મામા પપ્પી દઈ દો,
ગાંડું થઈ ગયું ભાઈ.
મામા પપ્પી દઈ દો. હાલ તો તો બે દડે રમ્યા.
લાઈક કરો, લાઈક
હાલ હાલે ખુશી.
લેજે.
જમણી છો જમણી
હાલા ઈટી જ નથી આગતી.
આ બધું
લે ખુશી, હું મારું લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારવા ગયા.
આ
આખું બંધ કરી મારવાનું હોય હે,
એ આખું બંધ કરી રમે ભાઈ અમારે.
એ તો વાત છે. બ બ
આમ પકડ, આમ પકડ, હું મારું. આમ આમ પકડ, આમ પકડ.
એ આ પટલું
હાલો
બે હાથ હું ઘા કરું. લે લે,
હા જાય વિવેકી મિત્રો દડી.
પડવા મળે, પછી પડવા મળે, ફેર ચડવા મીડા. આ ફેર હાલ, ફેર હિતેશ ફેર હાલ. પણ જોઈએ હવે રિએક્શન જોવો તમે. તો પરાયને ના પાડી તો ફેરવો એમ કરી દો. બહુ ધીરેથી ફેરવજો ભાઈ, તો ધીરેથી ધીરેથી ફેરે.
તો મિત્રો હવે તો જો જો ગોળ ફદડી, ગોળ ફદડી.
પછી હવે મેં આપણે બધું
જો અત્યારે અત્યારે આમ રિએક્શન જોવો તમે, આમ જો
હા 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 ખુશી હો.
બધું. હવે જ નહીં,
હવે મને સડવા મળ્યા.
હવે જ નહીં.
એ આ બહુ ફેરે છે આમ જો.
યો યો પડી જાય હો.
આ સીટ ઉપર છૂટું ઉપર તો છૂટું ઉપર તો
યો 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 ગોતા મારો મળી.
બસ બસ. હાલો જાઓ જાઓ.
ગોથા મારે છે.
મિત્રો ખુશ કે મને ફેરો મામા ફેરો. હાલો જો હું ફેરું છું અત્યારે.
અરે ઓલી બે દૂધ નહીં તો ખાવાની રોટલા ટકે મને ક્યાંથી ખાધી?
હાલો
હું કાયમ દેવા જાઉં.
જો જો ફરે જો ખુશું મારે. જો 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 મને ફેર સડવા મળ્યા હવે ફાઇન. લ્યો લ્યો પકડો તાર ફેર સડવા મળ્યા મને. એ એ એ એ ફાઇન.
એ પડ્યું પણ ગાંડું.
મામાએ ફેર્યો કા?
ચાલો અત્યારે લગી છે ને પોણા દસ થવા આવ્યો છે. હું નીતેશ જો હાથ ડૂબીને જાવ તો ફૂલ રેકેટ રમતા હતા.
ખાધું પીધું ઝેરવતા હતા.
હો અત્યારે ગઈ મજા આવી ગઈ અને સમજો આખો પરસેવાના રેપ જેપ થઈ ગયા છે.
પછી વાળા
હું નીતેશ દે અને અમારે જીતુ પણ ઘડી રમવા આવ્યા તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
તો હાલો વિડીયો એન્ડ કરી નાખી, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય.
જય માતાજી.